અહીં આપણે ગુજરાતમાં અમુક ડેમ આવેલા છે તેની માહિતી આપવામાં આવી છે. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો. મિત્રો, અહીં આવેલા ડેમ જે કંઈ ગુજરાતમાં છે, કઈ નદી ઉપર ક્યાં અને કઈ જગ્યાએ આવેલા છે તેની માહિતી આપવામાં આવી છે. જો તમે વિદ્યાર્થી અથવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને આ માહિતી સારી લાગશે, તેથી વિડીયો છેલ્લે સુધી જોજો. ઊંટ ડેમ ઊંટ નદી જામનગર. રંઘોળા બંધ રંઘોળા નદી ભાવનગર. રુદ્રમાતા બંધ ખારી નદી કચ્છ. વિજયસાગર બંધ રૂકમાવતી કચ્છ. મચ્છુ એક મચ્છુ નદી મોરબી. મચ્છુ બે મચ્છુ નદી મોરબી. જે મચ્છુ નદી ઉપર બે બંધ બાંધવામાં આવેલા છે. દાંતીવાડા ડેમ બનાસ નદી બનાસકાંઠા. મુક્તેશ્વર બંધ સરસ્વતી નદી બનાસકાંઠા. ધરોઈ ડેમ સાબરમતી મહેસાણા. વણાકબોરી બંધ મહી નદી મહીસાગર. કંડાણા બંધ મહી નદી મહીસાગર. આજવા બંધ વિશ્વામિત્રી નદી વડોદરા. સરદાર સરોવર ડેમ નર્મદા નદી નર્મદા. ઉકાઈ ડેમ તાપી નદી તાપી. કાકરાપાર બંધ તાપી નદી સુરત. પૂર્ણા ડેમ પૂર્ણા નદી નવસારી. માધુવન પરિયોજના દમણગંગા વલસાડ. ભાદર ડેમ ભાદર નદી રાજકોટ. નિખાલા ડેમ ભાદર નદી રાજકોટ. શ્રીનાથગઢ ડેમ ભાદર નદી રાજકોટ. ખોડિયાર બંધ શેત્રુંજી નદી અમરેલી. રાજસ્થળી બંધ શેત્રુંજી નદી ભાવનગર. નાયકા બંધ વઢવાણ ભોગવો સુરેન્દ્રનગર. ધોળી ધજા ડેમ વઢવાણ ભોગવો સુરેન્દ્રનગર. ધોળિયા ડેમ લીંબડી ભોગવો સુરેન્દ્રનગર. તો મિત્રો, તમને અહીં આ ડેમની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જ જજો અને તમારા મિત્રોને પણ શેર કરજો જે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી આપજો જેથી તમને વિડીયો આવા મળતા રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.